અંબાજીથી ઉમરગામ સુધીના ક્ષેત્રોમાં આવેલા શહેરોના બજારોમાં ભારત બંધની સારી એવી અસર જોવા મળી હતી. આ બંધને નર્મદાના રાજપીપળામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો, ત્યારે કેવડિયા, ગરુડેશ્વર, દેડિયાપાડા અને સાગબારામાં સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું અને સાથે સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ તમામ જિલ્લાના લોકોને સાથ સહકાર આપવામાં આવે અને એકતા દર્શાવવા બદલ આભાર માન્યો હતો.
આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું.
આજે તમામ આદિવાસી સમાજ, એસસી, ઓબીસી સમાજ દ્વારા આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આજે જોઈએ તો આજે ડેડિયાપાડા હોય, તિલકવાડા હોય, ગરુડેશ્વરની આજુબાજુમાં સમગ્ર વિસ્તારોમાં આજે સંપૂર્ણ બંધ અને વેપારીઓએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે. એ માટે રાજપીપળા શહેરમાં પણ આજે અમે સૌ ભેગા મળી, આદિવાસી સમાજ દ્વારા અમે ભેગા મળી અને આજે રાજપીપળામાં બંધનું એલાન હોવા છતાં પણ આજે ઘણી બધી દુકાનો આજે ચાલુ છે અને પચાસ થી સિત્તેર ટકા જેવી દુકાનો બંધ છે.